નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવાયત ખવડ ફરી એક વખત વિવાદમાં આવ્યો છે. ડાયરા કલાકાર અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યો હતો અને બંદૂક તાણી પતાવી દેવાની ધમકી પણ આપી હતી. દેવાયત ખવડ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ડાયરા કલાકાર અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિંચકારો હુમલો કર્યો હતો અને બંદૂક તાણી પતાવી દેવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, દેવાયત ખવડ અને તેના માણસો જેમાં સવાર હતા એ ફોર્ચ્યુનર અને ક્રેટા કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને પાંચ વખત ટક્કર મારી હતી. ત્યારબાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર મારી પગ ભાંગી નાખ્યો હતો. નોંધનીય છે કે બંને વચ્ચે છ મહિના પહેલા અમદાવાદના સનાથલમાં ડાયરાના કાર્યક્રમમાં ન આવવા બદલ બંને વચ્ચે ઝઘડો થતા સામસામી ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં દેવાયત ખવડ અને અન્ય પંદર લોકો સામે મોડી રાત્રે ફરિયાદ નોંધાઈ હતી. ગીર સોમનાથના એસપી મનોજસિંહ જાડેજા પણ તાલાલા દોડી આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકો કાલે ચિત્રોડ ગામે આવેલા કૃષ્ણા રિસોર્ટમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. એને લઈને દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરી બબાલ કરી હતી. પોલીસે આ કેસમાં દેવાયત ખવડ અને તેના માણસોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તો આ તરફ જુનાગઢ હોસ્પિટલમાં દાખલ ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે અમે સવારે અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા ત્યારે ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર પાંચ વાર ઉપર ચડાવી દીધી હતી. તેની પાછળ ક્રેટા ગાડી હતી. બંને ગાડીમાં નંબર પ્લેટ ન હતી અને બ્લેક ફિલ્મ હતી. તેમાંથી બારથી તેર લોકો લોખંડના ધોકા લઈને નીકળ્યા હતા અને અમારી ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. પછી બહાર કાઢી અપશબ્દો બોલ્યા. મને રિવોલ્વર બતાવી કહ્યું કે આ તારી માટે જ બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનું છું કહી મને પગમાં ધોકો માર્યા. મારા પગ અને હાથમાં ફ્રેક્ચર થયું છે. મારા ગળામાં પંદર તુલાનો સોનાનો દોરો પહેર્યો હતો, એ પણ હુમલાખોરોએ લઈ લીધો છે. તો વધુમાં તેમણે ઉમેર્યું કે આ ઘટનામાં દેવાયત ખવડ પોતે જ છે. બારથી પંદર જણા મોઢું બાંધેલા હતા અને પછી દેવાયત ખવડનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી ગઈ કે દેવાયત છે. એટલે મેં પાંચ વાર કહ્યું કે દેવાયતભાઈ, રહેવા દે, રહેવા દે, તો પણ માન્યો નહીં. જો તું હવે મારી સામે કેસ કરીશ તો આ રિવોલ્વરથી ભડાકો કરી તને મારી નાખવાનો છું, એવી ધમકી પણ આપી હતી. Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.